હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા છે કે ડાયાબિટીસ છે તે ક્યારેય ઠીક જ ન થઈ શકે, માત્ર ને માત્ર તેને કંટ્રોલ કરી શકાય છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે આ માન્યતા તદ્દન ખોટી છે. જી હા મિત્રો, અને ડાયાબિટીસને ઠીક નથી કરી શકાતી એ વાત સંપૂર્ણપણે માની શકાય તેમ જ નથી. અને મિત્રો, એ પણ જણાવી દઉં કે આ વાત હું માત્ર બે કે ત્રણ ચોપડીઓ વાંચીને નથી કહી રહ્યો, પરંતુ ઘણા લોકોએ આજે વિડીયોમાં દર્શાવવાનો છું એ પ્રયોગો કર્યા છે અને તેના દ્વારા પોતાની ડાયાબિટીસને સંપૂર્ણપણે મટાડી ચૂક્યા છે. સાથે સાથે મિત્રો, તમને લોકોને એ પણ જણાવી દઉં કે એનો એવો મતલબ જરાય નથી કે એ લોકો છે તે સંપૂર્ણપણે ઉપવાસ ઉપર ઉતરી ગયા હતા. ના મિત્રો, એ થોડી પોતાની ખાણીપીણી છે તેમાં સુધારો લાવ્યા અને અમુક એવી વસ્તુઓ કે જે આજના વિડીયોમાં હું તમને સૂચવવાનો છું એ વસ્તુઓનો ઉપયોગ કર્યો અને સંપૂર્ણપણે બેથી ત્રણ મહિનાની અંદર જ પોતાની ડાયાબિટીસ છે તે સંપૂર્ણપણે શરીરમાંથી દૂર થઈ ગઈ છે. હવે મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકોએ એ સમજવું ખૂબ જ વધારે જરૂરી બની જાય છે કે ડાયાબિટીસ છે તે કોઈ બીમારી નથી. જી હા મિત્રો, ડાયાબિટીસ એ ખરેખરમાં કોઈ બીમારી નથી, પરંતુ એક ખાણીપીણીની ભૂલોને કારણે આપણે ખાવા પીવામાં અમુક એવી ભૂલો કરીએ છીએ કે જેના કારણે ઉદ્ભવતી એક પ્રકારની સમસ્યા છે. અને ખાવા પીવામાં થતી આ ભૂલોને જો સુધારી લેવામાં આવે તો ડાયાબિટીસને સંપૂર્ણપણે મટાડી શકાય છે. મિત્રો, સાથે સાથે વિડીયોના અંતમાં હું તમને લોકોને એક એવો ઉપાય પણ સૂચવવાનો છું કે જેના દ્વારા વીસથી પચીસ દિવસની અંદર જ તમારા શરીરમાં ગમે તેવી ડાયાબિટીસ હશે તેને તમે સંપૂર્ણપણે મટાડી શકો છો. તો વિડીયોને અંત સુધી જોજો અને એક એક વસ્તુઓને ધ્યાનથી નોટ ડાઉન કરજો. સાથે જ તમારું અત્યારનું જ બ્લડ સુગર છે તે માપી લો અને તૈયાર થઈ જાઓ આજના વીડિયો માટે. અને મિત્રો, એ પણ જણાવી દઉં કે વિડીયોને એકવાર આખો તમે શાંતિથી જોઈ લેશો તો પછી અન્ય કોઈ પણ ડાયાબિટીસને લગતો વીડિયો છે તે તમારે જોવાની જરૂર નહીં પડે. સંપૂર્ણપણે તમારી ડાયાબિટીસ છે તે ખૂબ જ સરળતાથી કંટ્રોલમાં આવી જશે. હવે મિત્રો, ડાયાબિટીસને મટાડવા માટે આપણા શરીર માટે જો કોઈ સૌથી વધારે અગત્યની વસ્તુ હોય ને તો એ છે કોળું. જી હા મિત્રો, કોળાનું શાક આપણા શરીર માટે ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવ્યું છે. હવે કોળું કે જેને અંગ્રેજીમાં આપણે લોકો પમ્પકિન તરીકે ઓળખીએ છીએ. મિત્રો, કોળાનું શાક છે તે ઘણા લોકો ખાવાનું પસંદ કરતા હોય છે અને ઘણા લોકો ખાવાનું પસંદ નથી કરતા. પણ તમને જણાવી દઉં કે કોળામાં રહેલા અમુક ચોક્કસ પ્રકારના તત્વો છે તે ડાયાબિટીસને જડમૂળમાંથી નિયંત્રણ કરવાનું અને તેને દૂર કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઉં કે કોળાનું શાક જ્યારે પણ તમે લોકો બનાવો છો ત્યારે તેમાં મુખ્ય તત્વ તરીકે એક એવી વસ્તુ પડે છે કે જે ડાયાબિટીસમાં રામબાણનું કામ કરે છે અને એનું નામ છે મેથી. જી હા મિત્રો, મેથીનો ઉપયોગ કરવામાં આવે છે કે જેથી કરીને તે ડાયાબિટીસમાં ડબલ ડોઝ સાબિત થાય છે અને તેને મટાડવામાં ખૂબ જ વધારે ઉપયોગી છે.
મિત્રો, મેથીની જ વાત આવી છે તો તમને જણાવી દઉં કે ડાયાબિટીસના દર્દીઓએ રાત્રે મેથીના લગભગ દસથી બાર દાણા છે તેને પલાળી દેવાના છે અને વહેલી સવારે ઉઠી અને આ મેથીનું પાણી છે તેને પી જવાનું છે અને મેથીને ચાવી ચાવીને ખાઈ જવાની છે. તમને થશે કે મેથી કડવી લાગશે, પણ ના, તમે એકવાર પલાળેલી મેથી ખાઈને તેનો આગ્રહ રાખો. મિત્રો, ગેરંટીથી કહું છું, બેથી ત્રણ મહિનામાં જ તમારી ડાયાબિટીસ છે તે સંપૂર્ણપણે નિયંત્રણમાં, કંટ્રોલમાં આવી જશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો કોળાનું શાક તમે લોકો જ્યારે બનાવો છો ત્યારે શક્ય હોય તો લીલું કોળું હોય તેવું કોળું લેવાનો આગ્રહ રાખવો જોઈએ. તેની સાથે સાથે તમે લોકો કોળાની અંદર જે બીજ રહેલા હોય તેનો ક્યારેય પણ આપણે નિકાલ ન કરવો જોઈએ, તેની સાથે જ શાક બનાવવું જોઈએ. કારણ કે આમ તો આપણે બજારમાં જોવા જઈએ ને તો તમને ખ્યાલ હશે કે કોળાના બીજ છે તે અલગથી એક એક હજાર રૂપિયાના કિલો મળે છે અને લોકો શોખથી ખરીદે પણ છે અને તેને ખાઈ પણ છે. તો પછી કોળાની અંદર તો એ આપણને ફ્રીમાં મળે છે, તો શા માટે તેને ન ખાવા જોઈએ? તે આપણી ડાયાબિટીસમાં ખૂબ જ મહત્ત્વના સાબિત થઈ શકે છે. હા, તમને ડાયાબિટીસ છે અને કોળાનું શાક બનાવી રહ્યા છો તો કોળાના શાકની અંદર જે ઉપરથી ખાંડ ઉમેરવામાં આવે છે તે ન ઉમેરવી જોઈએ. આ સિવાયના તમામ સામગ્રી છે તે ઉમેરી અને કોળાના શાકનું નિયમિત સેવન કરશો ને મિત્રો, તો બેથી ત્રણ મહિનાની અંદર જ તમારી ડાયાબિટીસનો રિપોર્ટ છે તે ખૂબ જ સરળતાથી નોર્મલ આવી જશે. આ ઉપરાંત મિત્રો આગળ વાત કરવા જાઉં તો બીજા નંબર ઉપર જે વસ્તુ અહીં લીધેલી છે તેનું નામ છે કારેલા. જી હા મિત્રો, કારેલા એટલે બીટરગાર્ડ તમે લોકો ખૂબ જ સરળતાથી ઓળખો છો કે ડાયાબિટીસમાં તે ખૂબ જ વધારે ઉપયોગી છે. હવે મિત્રો કારેલાનું શાક બનાવીને ખાવો અથવા તો તમે લોકો કારેલા છે તેને સીધા જ જ્યુસના સ્વરૂપમાં સેવન કરો તો તે પણ તમારી ડાયાબિટીસમાં ખૂબ જ વધારે મહત્ત્વના સાબિત થઈ શકે છે. અને કારેલાનું મહત્ત્વ છે એ આજે આધુનિક વિજ્ઞાન અને આયુર્વેદ બંને સ્વીકારી રહ્યું છે ડાયાબિટીસ માટે. હવે મિત્રો તમને લોકોને સીધો જ એવો પ્રશ્ન થાય કે ભાઈ કારેલાનું જ્યુસ કોઈ દિવસ મોઢામાં નાખી પણ ન શકાય, એને પીવું કઈ રીતે? તો મિત્રો આના માટે તમને જણાવી દઉં કે કારેલાનું જ્યુસ બનાવવા માટે તેમાં અમુક વસ્તુઓ ઉમેરી દેવામાં આવે ને તો તેનાથી કારેલાના જ્યુસના ગુણોમાં તો વધારો થઈ જ જશે, પણ તેનો ટેસ્ટ, તેનો સ્વાદ છે તે પણ હવે કડવો નહીં લાગે. આ માટે તમારે લોકોએ શું કરવાનું છે તો સૌથી પહેલાં તો થોડા કારેલાના કટકા લઈ લેવાના છે, બી સાથે જ લેવાના છે. હવે આ કારેલાના કટકા લઈ લઈ અને તેની અંદર તમારે લોકોએ થોડું ઉમેરી દેવાનું છે પાણી. ત્યારબાદ આદુ છે, સંચળ છે, લીંબુનો રસ છે, આટલી વસ્તુઓને તમે તેમાં બરાબર રીતે ઉમેરી લો અને મિક્સરમાં એકદમ તેને પીસી લો, તેને ક્રશ કરી લો. હવે તમારી સામે કારેલાનું જ્યુસ તૈયાર છે. આ જ્યુસને તમે લોકો ગળણી દ્વારા ગાળી લ્યો અને પછી પી શકો છો. મિત્રો યાદ રહે, કારેલાનો કડવો રસ છે ને એ સંપૂર્ણપણે દૂર થઈ ગયો હશે, કડવો સ્વાદ વયો ગયો હશે અને કારેલાના જે ફાયદાઓ છે તેમાં હવે વધારો થઈ ગયો હશે. આ રીતે તમે પી શકો. જો આ રીત તમને લોકોને યોગ્ય ન લાગે તો બીજી રીતનો પણ ઉપયોગ કરી શકો છો કે જેમાં તમારે લોકોએ કારેલા અને દૂધી બંને વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે અને આ બંને વસ્તુઓ એવી છે કે જે આપણી ડાયાબિટીસમાં ખૂબ જ વધારે ઉપયોગી છે. હવે કારેલા અને દૂધીનું જ્યુસ કઈ રીતે બનાવવું એ જણાવી દઉં તો કારેલાના ટુકડા કર્યા હતા એ જ પ્રમાણે ઉપરથી આપણે દૂધીના ટુકડા ઉમેરવાના છે. મિત્રો, લીલા કલરની કૂણી દૂધી જ્યારે લો છો ત્યારે ચાખી લેવી કે કડવી ન હોય. હવે આ દૂધી છે તેને લઈ લેવાની છે અને ત્યારબાદ આ દૂધીની અંદર હવે આપણે લોકોએ સાથે શું ઉમેરવાનું છે તો થોડું પાણી ઉમેરી દેવાનું છે, કારણ કે દૂધીમાં ઓલરેડી થોડું પાણી હોય જ છે, માટે દૂધીમાં થોડું જ પાણી આપણે ઉમેરી દેવાનું છે. તેની સાથે સાથે થોડું માત્રામાં આપણે લોકોએ અહીં આદુ છે તેની પેસ્ટ ઉમેરી દેવાની છે. ઉપરથી તમે લોકો થોડો તમારા સ્વાદ મુજબ જીરુંનો પાવડર ઉમેરી શકો છો, સંચળ છે તે ઉમેરી શકો છો, ફુદીનો ઉમેરી શકો છો, લીંબુનો રસ ઉમેરી શકો છો. આ બધી જ વસ્તુઓને મિશ્ર કરી અને જ્યુસ બનાવી લો, ગાળી અને પી લો. મિત્રો, આ બંને જ્યુસ એવા છે કે જેને તમે લોકો સેવન કરશો તો ખૂબ જ વધારે ફાયદો થશે. બે મહિનાની અંદર જ તમારી ડાયાબિટીસ છે તે ઘણી ખરી સંપૂર્ણપણે લગભગ લગભગ નિયંત્રણમાં આવી જશે, તેને દૂર કરી શકાશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો આ પ્રયોગને કરવા માટેનો શ્રેષ્ઠ સમય છે વહેલી સવારે ઉઠી અને તમે નાસ્તો કરો છો તેના એક કલાક પહેલાંનો. ત્યારબાદ મિત્રો વાત કરવા જાઉં તો નંબર ત્રણ ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે સૂકો મેવો અને બીજ. જી હા મિત્રો, સૂકો મેવો અને બીજ શા માટે તો એ તમને જણાવી દઉં. તો સૂકો મેવો અને બીજ છે તેને ક્યારે ખાવાના છે પહેલાં એ જણાવી દઉં. મિત્રો, ઘણીવાર એવું બને છે કે સવારનો નાસ્તો, બપોરનું લંચ અને રાત્રિનું ડિનર, આ ત્રણ વસ્તુઓ ત્રણ વાર તમે દિવસમાં ખોરાક લો છો. ઘણીવાર ઘણા લોકોને તેની વચ્ચે વચ્ચે પણ કંઈ ખાવાનું મન થઈ જાય છે. ખાસ કરીને સાંજના સમયે તમે લોકો નાસ્તામાં ઘણીવાર ઘૂઘરા છે, દાબેલી છે, ભેળ પકોડી છે, આવી વસ્તુઓનું સેવન કરી લો છો. ઘણા લોકો એવું કરે છે કે સવારે નાસ્તા અને બપોરના ભોજનની વચ્ચે કંઈ ને કંઈ બહારથી વસ્તુઓ મળે છે તે ખાઈ લે છે. પણ તેના બદલામાં જો આવા નટ્સ એટલે કે સૂકો મેવો છે તેનું સેવન કરવામાં આવે અને તેમાં પણ ખાસ કરીને મખાણા છે, એક્સક્યુઝ મી, મખાણા છે તો મખાણાને તમે લોકો દેશી ગાયના ઘીમાં શેકી થોડું સંચળ ઉમેરી અને રોસ્ટ કરીને ખાશો તો સારામાં સારી વેફર પણ એની પાસે ટૂંકી પડશે. આ જ રીતે તમે લોકો બે કેળા અને તેની સાથે આઠથી દસ જેટલા કાજુનું સેવન કરશો ને તો તે પણ તમારા શરીર માટે ખૂબ જ વધારે ફાયદાકારક થશે. તરત જ પ્રશ્ન થશે કે ભાઈ ડાયાબિટીસની વાત કરીએ છીએ, આમાં કેળા ક્યાંથી આવ્યા? તો મિત્રો તમને જણાવી દઉં, કેળા જ નહીં પરંતુ કેરી છે કે અન્ય સફરજન કે અન્ય ફળો છે તેનું પણ સેવન તમે ડાયાબિટીસમાં કરી શકો છો, પણ નિયંત્રિત માત્રામાં. કારણ કે આ બધા જ ફળો એવા છે કે જેની અંદર કુદરતી સુગર રહેલી છે કે જેને આપણે લોકો ફ્રુક્ટોઝ તરીકે ઓળખીએ છીએ.
આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો આ દરેક સુગર છે તે એવી છે કે જેની સાથે સાથે કુદરતે આપણને ભરપૂર માત્રામાં આ ફળોની અંદર એન્ટીઓક્સિડન્ટ આપેલા છે, તેની સાથે સાથે ભરપૂર માત્રામાં ફાઇબર આપેલા છે કે જેથી તેનું પાચન પણ સરળતાથી થાય છે. અને અહીં કેળાની સાથે તમે કાજુનું સેવન કરો છો એટલે ખાધા પછીની જે સુગર સ્પાઇક આવે છે તે કાજુના સેવનના કારણે સંપૂર્ણપણે તમે નિયંત્રણમાં રાખી શકશો અને તમારી સુગરમાં પણ સ્પાઇક નહીં આવી શકે. આ ઉપરાંત નેચરોપેથીના ડૉક્ટરો જે હોય છે તે તો ફળોને ડાયાબિટીસમાં ઈલાજ તરીકે પણ ઉપયોગમાં લે છે. ત્યાર પછી મિત્રો વાત કરવા જાઉં તો આગળની વસ્તુ જે ડાયાબિટીસમાં ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવી છે તેનું નામ છે ભીંડા. જી હા મિત્રો, ભીંડા કે જેને આપણે લેડીઝ ફિંગર તરીકે પણ ઓળખીએ છીએ તેનું મહત્ત્વ પણ આજે આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન સ્વીકારે છે. અને સ્વાદુપિંડ કે જે સૌથી વધારે અસરકારક હોય છે ડાયાબિટીસ દરમિયાન, તેના કાર્યમાં સુધારો કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત ભીંડાનું સેવન છે તે નિયમિત રીતે કરવાથી પણ ડાયાબિટીસને કંટ્રોલમાં લાવવામાં ખૂબ જ વધારે ફાયદો થાય છે, તેને દૂર કરવામાં ખૂબ જ વધારે ઉપયોગી બની રહે છે. આગળ વાત કરવા જાઉં મિત્રો તો આની સાથે સાથે હંમેશા દરેક લોકોએ એક વસ્તુનું સેવન તો ચોક્કસથી કરવું જ જોઈએ, ખાસ કરીને ડાયાબિટીસના કોઈ પેશન્ટ છે તો તેમણે. મિત્રો ભૂલાતી જતી વાત કે જેમાં આપણે લોકો આ ઘઉંમાંથી બનેલી રોટલી અને ચોખા કે જેના સેવન વગર આજકાલ રહી જ નથી શકતા તેને સંપૂર્ણપણે બંધ કરી દેવાના છે અને તેના બદલામાં શું ખાવાનું છે તો જાડા અનાજ કે જેને આજકાલ આપણે લોકો મિલેટ્સ તરીકે ઓળખીએ છીએ તેનું સેવન આપણે લોકોએ ચોક્કસથી કરવું જ જોઈએ. હવે મિત્રો આ જાડા અનાજમાં બાજરી છે, જુવાર છે, નાગલી કે જેને આપણે લોકો રાગી તરીકે પણ ઓળખીએ છીએ, આ ઉપરાંત કાંગ છે, કોદરા છે, સામો છે, આ એવા જાડા મિલેટ્સ છે કે જેનું નિયમિત રીતે સેવન, ખાલી માત્ર આ મિલેટ્સનું સેવન પણ નિયમિત રીતે કરવામાં આવે ને તો પણ તમને લોકોને ડાયાબિટીસ સંપૂર્ણ કંટ્રોલમાં રહેશે. ડાયાબિટીસને જડમૂળમાંથી તમે તમારા શરીરમાંથી કાઢી પણ શકશો. આગલા બેથી ત્રણ મહિના સુધી મિત્રો આ પ્રયોગને કરી જુઓ. આપણે ભાત કે ઘઉંને હાથ પણ નથી લગાડવાનો, તેના બદલામાં આ શાકભાજી છે તેનો પ્રયોગ કરવાનો, આ સોરી આ મિલેટ્સ છે તેનો પ્રયોગ કરવાનો છે. તેનાથી ખૂબ જ વધારે તમારા શરીરમાં ફાયદો જોવા મળશે, કારણ કે તેમાં ફેટ્સની સાથે સાથે સારી એવી માત્રામાં તમામ પ્રકારના પોષક તત્વો રહેલા છે કે જે આપણી ડાયાબિટીસને નિયંત્રણમાં લાવવામાં ફાયદો કરે છે. મિત્રો તમે એક મોટો વાટકો ભરીને ભાત ખાશો ને તો કદાચ એવું બને કે અડધી કલાક કલાક પછી ફરીથી ભૂખ લાગી જશે, પણ એની સામે તમે લોકો થોડી માત્રામાં જ આમાંથી કોઈ પણ મિલેટ્સનું સેવન કરી લેશો તો તેનાથી ખૂબ જ વધારે ફાયદો થશે. જો આ મિલેટ્સ ન ભાવે ને તો મિત્રો એટલું તો કરો જ કે તમે લોકો રાગી છે અથવા જુવાર છે અથવા બાજરો છે આના રોટલાઓનું સેવન તો કરવાનું શરૂ કરી જ દો. હા, એટલું યાદ રાખજો કે તમે રાગી એટલે કે નાગલીના લોટનો જ્યારે રોટલો રોટલી કે કાંઈ બનાવો છો ત્યારે તેનો લોટ ગરમ પાણીમાં બાંધજો કે જેથી કરીને ઘઉંની રોટલી કૂણી બને એવી જ કૂણી રોટલી આની પણ બની શકે. સાથે સાથે મિત્રો આગળની વસ્તુની વાત કરવા જાઉં જે ખૂબ જ વધારે ઉપયોગી છે ડાયાબિટીસને કંટ્રોલમાં લાવવા માટે, તો એ છે સલાડ. જી હા મિત્રો, તમે લોકો જ્યારે પણ બપોરનું ભોજન લો છો તો તેના અડધા કલાક પહેલાં એક મોટો વાટકો ભરી ને તેમાં કાકડી છે, તેની સાથે સાથે બીટ છે, કોબી છે કે પછી અન્ય કોઈ પણ ગાજર છે, આવા ચોક્કસ પ્રકારના સલાડ તરીકે ઉપયોગમાં લેવાતા શાકભાજી છે તેનું તમે કાચે કાચા જ ખાવાનો આગ્રહ રાખો, તેનું સેવન કરવાનો આગ્રહ રાખો. એક વાટકો ભરીને ખાઈ જવાના છે. તેનાથી બનશે એવું કે તમારી ભૂખ છે તેને તો નિયંત્રણમાં લાવી જ શકાશે, પણ આના દ્વારા ડાયાબિટીસને પણ કંટ્રોલમાં રાખવામાં ખૂબ જ વધારે ઉપયોગી બનશે. બપોરના સલાડમાં મેં જણાવ્યું એ પ્રમાણે એ બધા સલાડ તમે લઈ શકો છો. રાત્રિના સલાડમાં તમારે લોકોએ રાત્રિનું ભોજન લો છો તેની સાથે અથવા તેના પંદરથી વીસ મિનિટ પહેલાં એકથી બે જેટલી લાલ ડુંગળી છે તેનું સેવન કરવું જોઈએ. લાલ ડુંગળીમાં સલ્ફર સારી એવી માત્રામાં હોય છે અને મિત્રો, સંશોધનો દ્વારા એ સાબિત પણ થઈ ચૂક્યું છે આજે કે ડુંગળીના સેવનથી ડાયાબિટીસ છે તે ઘણા ખરા અંશે નિયંત્રણમાં આવે છે અને લાંબો સમય સેવન કરવામાં આવે તો તેને સંપૂર્ણપણે શરીરમાંથી દૂર પણ કરી શકાય છે. હવે મિત્રો, આ તો હતી પાંચ કે સાત વસ્તુઓની વાત. તેની સાથે સાથે તમે મને ખ્યાલ છે રાહ જોઈ રહ્યા છો એવો ઉપાય કે જેના દ્વારા વીસથી પચીસ દિવસમાં જ આપણે ડાયાબિટીસને સંપૂર્ણપણે કંટ્રોલમાં અથવા લાવી શકીએ છીએ અથવા શરીરમાંથી દૂર ભગાવી શકીએ છીએ. કયો છે ઉપાય હવે જણાવી દઉં. મિત્રો, આ માટે તમારે ચાર વસ્તુઓની અહીં જરૂર પડશે. કઈ ચાર વસ્તુ એ છે એ જણાવી દઉં. મિત્રો, તેને ગડલસિંગ અથવા તો મેરાસિંગ, ખરસિંગ, વાખડી અથવા ગુડમાર તરીકે ઓળખવામાં આવે છે. આ વસ્તુ આપણે લોકોએ એટલે કે ગુડમાર છે તેને અઢીસો ગ્રામ જેટલી લઈ લેવાની છે. તેને હિન્દીમાં ગુડમાર કહે છે, જ્યારે ગુજરાતીમાં મેં તમને જણાવ્યું એ પ્રમાણે ગુજરાતીમાં આપણે લોકો વાખડી છે, ખરસિંગ છે, મેરાસિંગ તરીકે ઓળખીએ છીએ. હવે તેને અઢીસો ગ્રામ લઈ લેવાની છે. તેની સાથે સાથે સો ગ્રામ જાંબુના જે ઠળિયા હોય છે તેનો પાવડર લઈ લેવાનો છે. સો ગ્રામ જાંબુના ઠળિયાનો પાવડર, સો ગ્રામ જેટલો મેથીનો પાવડર અને સો સો ગ્રામ જેટલો તમાલપત્ર જે હોય છે તેનો પાવડર લઈ લેવાનો છે. અથવા ચારેય વસ્તુઓને લઈ તેને મિશ્ર કરી તેનો પાવડર સરખી માત્રામાં આપણે બનાવી લેવાનો છે. હવે શું કરવાનું છે તો આ પાવડરમાંથી એક એક ચમચી તમારે લોકોએ ગરમ પાણી સાથે સેવન કરવાનું છે. ક્યારે એ જણાવી દઉં. વહેલી સવારે તમે નાસ્તો કરો છો તેના એક કલાક પહેલાં એક ચમચી પાવડરનું તમારે ગરમ પાણીના એક ગ્લાસ સાથે સેવન કરવાનું છે અને એ જ રીતે રાત્રિના ભોજન કર્યાના એક કલાક પહેલાં એક ચમચી પાવડરનું એક ગ્લાસ ગરમ પાણી સાથે સેવન કરવાનું છે. ને આની સાથે સાથે મિત્રો યાદ રહે, વીસથી પચીસ દિવસ માટે જ નહીં પણ સંપૂર્ણપણે તમારે લોકોએ અમુક તકેદારીઓ રાખવી પડશે. જેમ કે બહારનો ખોરાક સંપૂર્ણપણે બંધ કરી દેવાનો છે અને તમને બહાર જમવાનું મન થાય જ છે, નથી જ રહી શકતા, તો મહિનામાં એક છૂટ એકવાર છૂટ આપું છું, એકવાર અને એમાં પણ એક જ ટાઈમ કે તેમાં તમને મનગમતું કોઈ પણ ગુજરાતી અને સારો ખોરાક જે જગ્યાએ મળતો હોય ત્યાંથી તમે થોડી માત્રામાં ખાઈ શકો છો.
આ પ્રયોગને તમે લોકો સતત વીસથી પચીસ દિવસ સુધી કરો. તેની સાથે સાથે રોજે રોજ ઉઠી અને અડધી કલાક સુધી અનુલોમ વિલોમ કરવાના છે, અડધી કલાક સુધી કપાલભાતી કરવાના છે અને તેની સાથે સાથે પંદરથી વીસ મિનિટ સુધી તમારે લોકોએ સૂર્ય નમસ્કાર કરવાના છે અને અન્ય કોઈ પણ તમને એકથી બે ફાવતા આસનો છે તેને પણ કરવાના છે. સાથે સાથે બહારનો માત્ર ખોરાક જ નહીં, જંક ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આઈસ્ક્રીમ્સ છે, આ તમામ વસ્તુઓ કે જે બહાર મળે છે તેને અવોઇડ કરવાની છે અને બને તેટલો ઘરનો ખોરાક ખાવાનો છે. યોગ્ય સમયે તમારો આ સમય પણ ફિક્સ કરી દેવાનો છે. મિત્રો, આટલું માત્ર કરશો ને તો ગેરંટી સાથે તમને કહું છું કે વીસથી પચીસ દિવસની અંદર જ તમારી ડાયાબિટીસ છે તે શરીરમાંથી સંપૂર્ણપણે મટાડી શકશો, સંપૂર્ણપણે દૂર કરી શકાશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું અમારા આ વિડીયોમાંથી આપને કંઈક તો નવું જાણવા મળ્યું જ હશે. જો નવું જાણ્યા જાણવા મળ્યું હોય તો ચોક્કસથી વિડીયોને આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ આવા અન્ય વીડિયો મેળવવા માટે. તેની સાથે સાથે આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.